આજે આઝાદીના ઓગણએંસીમા વર્ષની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે, ત્યારે ભાવનગરમાં હાઇકોર્ટ ખાતે પણ આ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આજે પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ નિમિત્તે ભાવનગર હાઇકોર્ટ ખાતે રાષ્ટ્રધ્વજ વંદનનો કાર્યક્રમ યોજાયો હતો. આઝાદીનો આ પાવન પર્વ ભાવનગરના લોકો માટે પણ ખાસ રહ્યો. આ પ્રસંગે હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ શ્રીએ ધ્વજવંદન કર્યું હતું. આ કાર્યક્રમમાં હાઈકોર્ટના અન્ય ન્યાયાધીશો, વકીલો, કોર્ટનો સ્ટાફ અને મોટી સંખ્યામાં નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન બાદ રાષ્ટ્રગાન ગવાયું હતું અને સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું.
को राष्ट्र सलामी देंगे। राष्ट्र सलामी सलामी सब परेड एक साथ राष्ट्रगान शुरू कर।
જનગણ મન અધિનાયક જય હે.
વિશાલ. ભાણા ભાણા.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય!
ભાવનગર હાઈકોર્ટમાં સ્વતંત્ર દિવસની ઉજવણી ગૌરવપૂર્ણ રીતે સંપન્ન થઈ. આ કાર્યક્રમે સૌના હૃદયમાં દેશપ્રેમની ભાવનાને વધુ દ્રઢ કરી હતી. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.